ચૂંટણી પ્રચાર દરમિયાન દાંડિયા બજાર વિસ્તારમાં કામો ન થતા હોવાની ફરિયાદ ઉઠાવી હોબાળો મચાવનાર 8 લોકો સામે રાયોટિંગની ફરિયાદ નોંધાવી છે.
ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં ભાજપના ચૂંટણી પ્રચાર દરમિયાન સ્થાનિક રહીશોએ વિકાસના કામો ન થતા હોવાની ફરિયાદો ઉઠાવી પાલિકા પ્રમુખ સહિતના આગેવાનોને ધક્કે ચડાવવાનો મામલો વધુ ગરમાયો છે. પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાળાએ દાંડિયા બજાર વિસ્તારમાં 8 યુવાનો સામે રાયોટિંગની ફરિયાદ નોંધાવતા તેના ઘેરા પ્રત્યાઘાત ઊભા થયા છે. ગુરુવારના રોજ સાંજના સમયે ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાળા, જિલ્લા મંત્રી દિવ્યેશભાઈ પટેલ, શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ કંસારા, પૂર્વ પાલિકા પ્રમુખ આરવી પટેલ અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સહિત આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં વોર્ડ નંબર 7ના વિસ્તારમાં ડોર ટુ ડોર પ્રચાર અર્થે ગયા હતા. દરમિયાન ધોળીકુઈ બજારમાં મચ્છી માર્કેટ પાસે મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક રહીશોએ એકઠા થઈ કામો ન થતા હોવાની ફરિયાદો ઉઠાવી ઉગ્ર રજૂઆત કરી હતી, જેને લઈ એક તબક્કે વાતાવરણ ગરમાતા ટોળાએ ધારાસભ્ય અને પાલિકા પ્રમુખ સહિતના આગેવાનોને ધક્કે ચડાવી પ્રચાર કરતા અટકાવવાના પ્રયાસ કરતા મામલો વધુ ગરમાયો હતો. ટોળાએ ભાજપના આગેવાનોને ખત્રીવાડ અને બરાનપુરા સહિતના વિવિધ વિસ્તારો તરફ ન જવા દેતા આખરે તેમને વિલા મોઢે પાછા ફરવું પડ્યું હતું. સુરભીબેન તમાકુવાળાએ એ ડિવિઝન પોલીસ મથકે જઈ વિરોધ કરનારા યુવાનો સામે શંકરભાઈ શંભુભાઈ માછી પટેલ, રાકેશ કહાર, રવિ મિસ્ત્રી, શિરીષ રાવલ, અનિલ રાવલ, પ્રફુલ ઠાકોર કે ચેતન વસાવા તથા સની મિસ્ત્રી સામે રાયોટિંગની ફરિયાદ નોંધાવતા ખળભળાટ ઊભો થયો હતો. રાત્રિના 1:30 વાગ્યાની આસપાસ ધોળીકુઈ બજાર વિસ્તારમાં ફરિયાદની વાત વાયુવેગે પ્રસરતા લોકોમાં ગરમાવો જોવા મળ્યો હતો. ધોળીકુઈ વિસ્તારની મહિલાઓ સહિતનું ટોળું એ ડિવિઝન પોલીસ મથકે ધસી આવ્યું હતું, જ્યાં તેમણે પણ પોલીસ ફરિયાદ કરવાની તૈયારી બતાવી હતી, પરંતુ પોલીસે તેમની માત્ર અરજી જ લેતા મહિલાઓ ફીફરી હતી. ગરમાયેલી મહિલાઓએ પોલીસ સ્ટેશનમાં જ બેસી જઈ પોતાનો રોષ ઠાલવ્યો હતો. મામલાની ગંભીરતા જોઈ ખુદ ડીવાયએસપી વાઘેલા પણ એ ડિવિઝન પોલીસ મથકે દોડી આવ્યા હતા, જેમણે આખરે ફરિયાદ લેવાનું આશ્વાસન આપી સમજાવટ કરતા મામલો થાળે પડ્યો હતો. ધોળીકુઈ વિસ્તારના યુવાનોએ ભાજપના આગેવાનોનો સામેના વિરોધના વિડીયો વાયરલ કરતા પોલીસે સાયબર ક્રાઇમનો ગુનો પણ 8 યુવાનો વિરુદ્ધ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ચૂંટણી પ્રચારનો કાર્યક્રમ હતો એ બદલ અમે સ્થાનિકોએ એમનો વિરોધ કરવાનું એ રાખેલું, પણ એના અનુસંધાનમાં અમે એમની સામે થોડી માંગણી રાખેલી, પણ અમારી કોઈ માંગણી એ લોકોએ સાંભળી નહીં. એમાં ધક્કામુક્કી થઈ, થોડી એ લોકો તરફથી વધારે ઉગ્ર કરવાનો પ્રયાસ કર્યો, પણ અમે અમારી ધીરજ રાખી. અમારો મુદ્દો એટલો જ છે કે પ્રમુખના વોર્ડની અંદર આટલા વર્ષોથી કામ થઈ ગયા, બધા આરસીસી રોડને બધા બની ગયા, પણ નરસિંહપુરા છે, પછી આ ડેપોવાળો રોડ છે, રાવા ટેકરામાં છે, પછી આ મચ્છી બજારનો રસ્તો છે, ખુલ્લી ગટરો છે, રાતે મચ્છરો બહુ હેરાન કરે, દાંડિયા બજારની કોઈ બી જાતનું કોઈ આ લોકોએ કામ કર્યું નથી. અમારી પ્રશાસન એટલી અપીલ છે, અમે કોઈના વિરોધી નથી, અમે વર્ષોથી ભાજપનું કામ કરેલું છે, આટલા વર્ષોથી ભાજપને જીતાડવામાં અમે સંપૂર્ણ અમારી બધી જે મહેનત કરેલી છે એને કરતા આવેલા છે, પણ <clears throat> આ લોકો અમારો કોઈ ખાલી ચૂંટણી આવે ત્યારે અમારો ઉપયોગ કરીને છોડી દે છે, બાકી અમારી કોઈ વાત કે કોઈ કામ કરતા નથી. અમને સુરભીબેનનો અને નગરપાલિકા પ્રમુખ સુરભીબેનનો વિરોધ એટલા માટે છે કે <clears throat> અમારા વોર્ડનું કામ કરતા નથી, ખાલી એમના વોર્ડ ને ખત્રીઓનું જ કામ કરે છે.
બરાનપુરા રિક્ષા સ્ટેન્ડ આવ્યું ત્યારે અહીંના કેટલાક અસામાજિક તત્વો ત્યાં આવીને પ્રચારને રોકવાનું કૃત્ય કર્યું. એમને કોઈ સમસ્યા હોય તો સામે કહી શકે છે, પરંતુ એમને ફક્ત ને ફક્ત ગમે તે રીતે વિરોધ કરવો હતો. એમાં સ્થાનિક તો 2 કે 3 જ વ્યક્તિ હતા, બાકી બધા જ લોકો બહારના હતા. એમની સમસ્યા શું છે એ બોલતા નથી, પરંતુ પ્રમુખની હાય હાય એક જ શબ્દ બોલે છે. એમને પ્રોબ્લેમ હોય, આપણને ધારો કે પેટમાં દુખતું હોય ને ડૉક્ટર પાસે જઈએ તો જ દવા મળે. ઘરે બેસીને તમારો ફેમિલી ડૉક્ટર, હું તમારા પપ્પા પણ ડૉક્ટર હશે તો તમને દવા નહીં આપે. જ્યાં સુધી તમે રોગ નહીં કહો કે મને આ થયું છે ત્યાં સુધી કોઈ એની દવા ન મળે. આજે પણ એ લોકોએ આ રીતનું જ એક કાર્ય કર્યું છે. વોર્ડના જે કામની વાત છે તો વોર્ડમાં ઘણા બધા કામો છે જે બધા જ અમે લીધા છે, વર્ક ઓર્ડર આપી દીધા છે, એ કામ થવાના જ છે. જે કામ બાકી છે એ હવે પછી ઇલેક્શન, અત્યારે ઇલેક્શનનો સમય છે, આચારસંહિતાના લીધે કામ થયા નથી, આવનારા સમયમાં એ કામ પણ થઈ જવાના છે. મારી પાસે આખું લિસ્ટ છે કે વોર્ડ નંબર 7ના વિકાસના મેં કેટલા કામો કરેલા છે. એમને ફક્ત ને ફક્ત કોઈ વ્યક્તિગત મારો વિરોધ હશે એના લીધે આ કર્યું છે. જો ભારતીય જનતા પાર્ટીએ આટલા વર્ષોથી ભરૂચમાં એમનું શાસન છે, ગયા ઇલેક્શનમાં અમારા વોર્ડનો બીજો નંબર છે મત જે અમારા વોર્ડના લોકોએ આપ્યા છે. અમારા વોર્ડના લોકોને અમારા પર પૂરેપૂરો વિશ્વાસ છે અને હંમેશા તેઓ મારી સાથે જ છે. આજે તમે રેલીમાં પણ જોયું હશે તો રેલી નહીં પણ મોટો રેલો હતો, દરેક વિસ્તારની બહેનો ભાઈઓ બધા અમારી સાથે જોડાયા હતા. ફક્ત ને ફક્ત આ 2-3 અસામાજિક તત્વો છે જે લોકોને ગેરમાર્ગે દોડે છે અને એમને એક નેતાગીરી કરવી છે, આવનારા સમયમાં એમને એક ઇલેક્શન લડવું છે, એટલે એના ભાગરૂપે અત્યારથી આવા સ્ટન્ટ કરે છે. બાકી કોઈ એવું વસ્તુ નથી. જે સમસ્યા છે એનું નિરાકરણ કરવા માટે અમે બેઠા જ છે. મારી ઘરે પણ કેટલાય લોકો દિવસમાં આવે છે, અમે એમના પ્રશ્નો સાંભળીએ છીએ, એનું સોલ્યુશન પણ લાવીએ છીએ. નગરપાલિકામાં કેટલા લોકો આવે છે, જે કંઈ સમસ્યા હોય એ અમે સાંભળીએ છીએ ને એનું નિરાકરણ લાવીએ છીએ.
ચૂંટણી પ્રચાર દરમિયાન કોઈ પણ વિસ્તારમાં સ્થાનિક રહીશો પોતાના વિસ્તારમાં કામ ન થતા હોવાની રજૂઆત કરતા હોય છે. ઘણી વખત તેમાં ઉગ્રતાઓ પણ જોવા મળતી હોય છે. ધોળીકુઈ બજાર વિસ્તારમાં ભાજપનો ગઢ કહેવાય છે, જેમાં ભાજપના આગેવાનોને ઉગ્ર રજૂઆતો કરતા મામલો ગરમાતા પાલિકા પ્રમુખે સ્થાનિક લોકો અને ભાજપના જ સમર્થકો સામે પોલીસ ફરિયાદ કરતા તેના ઘેરા પ્રત્યાઘાતો ઊભા થયા છે. ફરિયાદના પગલે ભાજપનો ગઢ ગણાતા વોર્ડ નંબર 7માં ગાબડા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ફરિયાદના પગલે નારાજ લોકો વિપરીત મતદાન કરે તો સીધે સીધી અસર ભાજપના કેન્ડિડેટ વોટિંગમાં પડે તો નવાઈ નહીં.
શું છે ફરિયાદમાં? પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાળાએ ધોળીકુઈ બજારના યુવાનો પર પોતાના નામની હાય હાય બોલાવી તેમની સાથે ઝપાઝપી કરી ડાબા હાથમાં નખના ઘસારા માર્યા હોવાના આક્ષેપ સાથે ચપ્પલ અને પાકીટ તોડી રૂપિયા 500નું નુકસાન કર્યું હોવાની ફરિયાદ નોંધાવી છે. આ ઉપરાંત યુવાનોએ તેમના વિડીયો વાયરલ કરી સાયબર ક્રાઇમનો ગુનો પણ નોંધાવ્યો હતો. જો કે પોલીસે 8 યુવાનો સામે આઈપીસીની કલમ 143, 323, 324, 504, 427 તથા સાયબર ક્રાઇમની કલમ 66C લગાવી છે. 143ની કલમમાં કાયદા વિરુદ્ધ મંડળી બનાવી એક સંપ થઈ વાતાવરણ ડહોળાવવાના પ્રયાસમાં 6 મહિનાની સજા, 323 કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિને ત્રાસ આપે અને ઘટનાને ઉપજાવી કાઢે તો 1 વર્ષની સજાની જોગવાઈ છે. 324ની કલમમાં કોઈ ભયંકર હથિયાર વડે હુમલો કરી ઈજા પહોંચાડી તો તેમાં પણ 1 વર્ષની સજાની જોગવાઈ છે. કલમ 504 અભદ્ર ગાળો બોલી જાહેર સુલે શાંતિનો ભંગ કરવો, અપમાન કરી ઉશ્કેરાટ ઊભો કરવો, જેમાં 2 વર્ષની સજાની જોગવાઈ છે. 427માં 500 રૂપિયાથી વધુ નુકસાન કરવું 2 વર્ષની સજાની જોગવાઈ છે. તો 66C social media ઉપર અભદ્ર કોમેન્ટ અને ફોટા અપલોડ કરવાના પ્રકરણમાં પણ 3 વર્ષની સજા અને 1 લાખ ઉપરાંતના દંડની સજાની જોગવાઈ છે. વોર્ડ નંબર 7માં ચૂંટણી પ્રચારમાં થયેલા હોબાળા બાદ વોર્ડના નગરસેવક તથા પાલિકા પ્રમુખે કેટલાક યુવાનો સામે એફઆઈઆર દાખલ કરાવતા યુવાનોએ પણ ભાજપીઓ સામે ફરિયાદ કરતા પોલીસે ફરિયાદ ન લઈ માત્ર અરજી લેતા યુવાનોએ ભાજપ ઉપર આક્ષેપો કરી એસપીને લેખિતમાં ફરિયાદ આપી હતી. પરંતુ એસપી સાહેબને ફરિયાદ જો 2 દિવસમાં નિકાલ નહીં કરવામાં આવે તો શનિ રવિ બાદ સોમવારે કોર્ટની રાહે યુવાનો ફરિયાદ દાખલ કરનાર હોવાનું ભીખીબેન વસાવાએ એસપીને કરેલી ફરિયાદમાં જણાવ્યું છે.
ફરિયાદ અમે આપેલી છે એ સાહેબને, પણ અમારી હજુ ફરિયાદ એમને દાખલ કરી નથી. ને ડીએસપી સાહેબને બી અમે આપી છે આજે. ને જો નહીં પગલું ભરવામાં અગાડી આવે તો અમે કોર્ટમાં દાખલ કરીશું શનિ રવિમાં, જો આ કામ નહીં થાય તો. સાહેબ, અમારે તો રોડની માંગણી હતી સાહેબ. અમારા ગંદકી કેટલી છે સાહેબ, અમારા ઇલાકામાં મંદિર છે દશામાનું મોટું, પણ કશું કંઈ જોવા આવતા નથી. સુરભીબેન તમાકુવાળા ચૂંટાઈને આવ્યા પણ એક દિવસ જોવા નથી આવ્યા, ને તે બી અમે લાવ્યા છે એમને ચૂંટાઈને. અમારા ઇલાકામાં ખાલી એક જ ભાઈ હાચવે છે, એ બાબુભાઈ હાચવે છે, કે સુરભીબેન તો જોવા જ નથી આવતા.
ભરૂચ નગરપાલિકાના પ્રમુખના વોર્ડમાં શું છે લોકોના મંતવ્યો, આવો જાણીએ ઇન ભરૂચની વિશેષ રજૂઆતમાં.
આપણે સિદ્ધનાથ મહાદેવ મંદિરના પથ્થર લગવાનું એવું કેટલા બાર કીધું છે. આજે ગોલાને બી કીધું, પણ કોઈ સાંભળતા નથી ભાઈ. સુરભીભાઈ, સુરભીબેન છે ને ખત્રી, એ ખત્રીવાળા, ત્યાં બી જાય નહીં આવી.
કેટલા વખતથી આ કામ માટે કીધું છે તમે?
હવે તો શિવરાત્રી પર બોલી નહીં આવી હતી, તો પછી એક વખત અહીંયા કોઈ બહારવા નથી આવતા ને ભાઈ.
નગરપાલિકાના કામદાર સાફ કરવા નથી આવતા?
નથી આવતા, પેલી બાજુ સે જતા રહે, આ બાજુ કોઈ આવતો નથી. કેટલો જૂનું મંદિર છે.
આ કયો વિસ્તાર છે?
યસ, લોધવાના ટેકરા સિદ્ધનાથ મહાદેવ મંદિર.
ના, અજય કોઈ દિવસ ટેકરા પર જોવા આવ્યો? વરસાદ આવે, તોફાન આવે તો પેલી નરમ ખીચડી ગરીબ ગુરબાને આપવા આવે ને એના ગોલવણમાં પૂરીઓ ને શાક ને બધું આપે. હે ને મંદિરના સિદ્ધાંત મંદિરમાં કોઈ દિવસ દર્શન કરવા આવ્યો ને એને તો કેવું મંદિર બનાવી દીધું, રૂપિયા કઈથી કાઢ્યા?
તમને બેન નથી મળતી અહીંયા કરી?
પાણી નથી આવતું બરાબર, ગટરની સુવિધા નથી અને પથ્થર બ્લોક બેસાડવાનું કીધેલું, બ્લોક નથી બેસાડ્યા, ગંદકી એટલી છે, ગટરો પણ કોઈ સાફ કરવા નથી આવતું.
આવે છે.
ભરૂચની કોર્ટ રોડ ઉપર બમ્ફર મૂકવામાં આવ્યા, પરંતુ બમ્ફર ઉપર સફેદ કલરના પટ્ટા ન લગાવતા અંધારપટના કારણે મોડી સાંજે પાણી ભરેલો ટેમ્પો ઉલડી જતા ચાલકને ઈજા થવા સાથે ટેમ્પાને પણ નુકસાન થયું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી તરફથી જૂની મામલતદાર કચેરી તરફ પાણી ભરેલો ટેમ્પો નંબર GJ 16 Z 3809નો ચાલક કોર્ટના પ્રથમ ગેટ નજીકથી પોતાનો ટેમ્પો લઈ પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન કોર્ટના ગેટ નજીક વાહનની ધીમી ગતિ માટે મુકાયેલ બમ્પર રાત્રિ અંધકારમાં ન દેખાતા ટેમ્પા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બમ્પર કૂદી રોડની સાઈડ ઉપર ઉલળી જતા ટેમ્પાને આગળના ભાગે નુકસાન થયું હતું. જ્યારે ચાલક અને સવાર બંને જણાને ઈજાઓ થતા સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જ્યાં ઈજાગ્રસ્તોએ જણાવ્યું હતું કે સ્ટ્રીટ લાઇટના અભાવે તથા નવા બનાવેલા બમ્પર ઉપર સફેદ કલરના પટ્ટા ન હોવાથી અંધકારપટના કારણે બમ્પર ન દેખાતા અકસ્માત સર્જાયો હોવાનું જણાવ્યું હતું. નવા બમ્પર બનાવે તો તંત્રએ બમ્પર ઉપર સફેદ કલરના પટ્ટા લગાવવા જોઈએ તેમ જણાવ્યું હતું. કરજણ તાલુકાના સાપા ગામમાં આડા સંબંધની શંકાએ એક યુવાનનું ઢીમ ઢાળી દેવાયું હતું. આડા સંબંધની શંકા એક યુવકનું ઢીમ ઢાળી દેવાતા ટચુકડા ગામમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણના સાપા ગામની નવી નગરીમાં રહેતા અરવિંદ સોમા વસાવાની પત્ની જ્યોત્સના સાથે એ જ ગામમાં રહેતા શૈલેષ અર્જુન વસાવા સાથે અરવિંદને પોતાની પત્ની સાથે આડા સંબંધોની શંકા હતી, જેની અરવિંદે રીસ રાખી શૈલેષ નામનો યુવાન જ્યારે ખાટલામાં આરામ કરતો હતો તે વેળા તકનો લાભ લઈ આવેશમાં આવી ગયેલા અરવિંદે શૈલેષ પર જીવલેણ હુમલો કરી તેના ગળાના ભાગે ઉપરા છાપરી પાળિયાના ઘા ઝીંકી શૈલેષને ખાટલામાં જ મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યા કર્યા બાદ હત્યારો અરવિંદ ફરાર થઈ ગયો હતો.
ઘટનાની જાણ પોલીસને થતાં ડોગ સ્ક્વોડ સાથે પોલીસ કાફલાએ ઘટના સ્થળ પર પહોંચી જઈ હત્યારા અરવિંદની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં જ શૈલેષની હત્યા કરનાર હત્યારાને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. હત્યાના સંદર્ભે સુમિત્રા રાજુ વસાવાએ હત્યારા અરવિંદ સોમા વસાવા વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. સાપા ગામમાં આડા સંબંધની શંકાએ ખેલાયેલા ખૂની ખેલની ઘટના સમગ્ર કરજણ પંથકમાં ભારે ચર્ચાનો વિષય બનવા પામી છે. ભરૂચ એસઓજી ટીમે 7 કિલો ઉપરાંત ચરસના જથ્થા સાથે એક ઈસમની કરી અટકાયત. ભરૂચ એસઓજી પોલીસને મળેલ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવતા બાતમી મુજબની ઇકો કાર નંબર GJ 5 GH 9760 જણાતા તેની તપાસ કરતા તેમાંથી 7236 કિલો ચરસ કિંમત રૂપિયા 7,23,600 ઝડપાયો હતો. આ સાથે ઇકો કારમાં બેઠેલ વ્યક્તિ કે જેની તપાસ કરતા તે ફિરોઝ ખાન ઉર્ફે કાલુ ઉસ્તાદ ઉર્ફે બંબૈયા, ગુલ મહમદ નોદાન રહેવાસી જિન્નત બંગલોઝ કુબેર પાર્ક પાસે કંથારિયા, મૂળ રહેવાસી સુભાષ રોડ જોગેશ્વરી ઈસ્ટ હોવાનું જણાવ્યું હતું, જેની અટક પોલીસે કરી હતી. જ્યારે સઘન તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો બહાર આવી હતી કે શ્રીનગર જમ્મુ કાશ્મીર ખાતે રહેતા ગુલામ રસુલ ઉર્ફે તારીક પાસેથી ચરસનો જથ્થો મંગાવતો હતો અને ઇમરાન ખાન હુસેન ખાન પઠાણ ઉર્ફે થોબલી રહેવાસી બહારની ઊંડાઈ ભરૂચ તેમજ મોહમ્મદ ઉર્ફે બોબડા બાપુ શબ્બીર અલી સૈયદ રહેવાસી પીર કાઠી માલીવાડ ભરૂચ ચરસનું વેચાણ કરતા હતા. આ ચાર આરોપીઓ પૈકી એક આરોપી ફિરોઝ ખાનની અટક કરવામાં આવી છે, જ્યારે 3 આરોપી વોન્ટેડ છે. આ બનાવની તપાસ સી ડિવિઝનના પીએસઆઈ કોઠિયા કરી રહ્યા છે. ભરૂચની નારાયણ વિદ્યાવિહાર દ્વારા મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતા ભારત દેશની લોકસભાની ચૂંટણીમાં મોટા પાયે નિષ્પક્ષ અને તટસ્થ રીતે મતદાન થાય, મતદાર પોતાના અધિકારોથી જાગૃત બને તેમજ એક નાગરિક તરીકે સભાન થઈ મતનું મૂલ્ય સમજે, પોતાની ફરજ યોગ્ય રીતે બજાવી શકે તે જરૂરી છે. મતદારની લોકશાહીના મહાપર્વમાં હિસ્સેદારી અને યોગદાનને પ્રસ્થાપિત કરી યોગ્ય ઉમેદવાર ચૂંટી શકે તે અંગેના મતદાન જાગૃતિના અભિયાન માટે ભરૂચની નારાયણ વિદ્યાવિહાર શાળાએ એક રેલીનું આયોજન ગુરુવારે સાંજે કરાયું હતું. શાળામાંથી મતદાર જાગૃતિ રેલીને ડીઈઓએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં આઝાદી પછીના 1952ના પ્રથમ ચૂંટણીથી લઈ આજ સુધીના વર્ષોને ધ્યાનમાં લઈ ચાર ચક્રી મોટા વાહનો તેમજ દ્વિચક્રી વાહનો સાથે વાલીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ સમાજના જાગૃત આગેવાનો ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી અને કલેક્ટરની રાહબરી હેઠળ ચૂંટણીના ઇતિહાસમાં અભૂતપૂર્વ જનજાગૃતિ રેલી કાઢી હતી, જે વિવિધ વિસ્તારોમાં ફરી હતી.
આમ તો 7 તબક્કામાં ચૂંટણી થવાની છે, પરંતુ 23 તારીખે સમગ્ર ગુજરાતની 26 બેઠકો માટેની ચૂંટણીનું મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થશે અને 6 વાગ્યા સુધી એનો અંત આવશે. 23મી મેના રોજ એનું પરિણામ છે. પણ અહીંયા નારાયણ વિદ્યા વિહારના પરિવારના જે મિત્રો કાર રેલીના માધ્યમથી સમગ્ર ભરૂચની અંદર જે ગત વખતે ભરૂચ કોન્સ્ટિટ્યુઅન્સીનો વિચાર કરીએ તો 67% જેટલું વોટિંગ થયું હતું.
વાગરાના યુવકની લાશ મળી આવતા આત્મહત્યા કે દુષ્પ્રેરણ ઘેરાતું રહસ્ય ટોક ઓફ the town બની જવા પામ્યું હતું. વાગરા નગરની હનુમાન ચોકડી પરથી ગતરોજ રાત્રિના સુમારે એક યુવક બેભાન અવસ્થામાં મળી આવ્યો હતો, જેને વાગરા આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે લઈ જવાયો હતો. યુવકની તબિયત લથડતા ફરજ પરના ડોક્ટરે વધુ સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં રિફર કર્યો હતો, જ્યાં સારવાર દરમિયાન હોસ્પિટલની પથારીએ યુવાનનું મોત નીપજ્યું હતું. આત્મહત્યા કે કોઈકના દુષ્પ્રેરણને પગલે યુવાનનું મોત થયું છે તે હજુ સ્પષ્ટ થઈ શક્યું નથી. પોલીસે હાલ તો અકસ્માત મોતનો ગુનો નોંધી યુવકની મોતનું સાચું કારણ શોધી કાઢવા તપાસના ચક્રો વેગીલા બનાવ્યા છે. ઝઘડિયાના ગોલેખામ ગામે નાવડીમાં વિદેશી દારૂનો વેપાર ચાલતો હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરી 73,000ના મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી છે. બનાવની મળતી માહિતી અનુસાર ઝઘડિયા તાલુકાના ગોલેખામ ગામે નદીમાં ચલાવાતી નાવડીમાં વિદેશી દારૂનો વેપલો ચાલતો હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરતા નાવડીમાંથી વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 54,000 તથા નાવડી રૂપિયા 19,000ની કબજે કરી બુટલેગર ચંદ્રસિંહ વસાવા તથા ગુલામ વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ 154 વિધાનસભામાં પ્રચારનો દોર શરૂ કર્યો. ગઈકાલ રોજ ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ 154 વિધાનસભા મત વિસ્તારની મુલાકાત લીધી હતી, જેમાં અંકલેશ્વર નગરપાલિકાના મત વિસ્તારોની પણ મુલાકાત લીધી હતી, જેમાં 154 વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ તથા અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા યુવા પ્રમુખ સુરેશભાઈ પટેલ અને ભાજપના સમગ્ર કાર્યકર્તાઓ અને ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ફટાકડા ફોડી ફુલહાર પહેરાવી ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં અંકલેશ્વરના પુનિતનગર વિસ્તાર તથા અંકલેશ્વર ગુજરાત હાઉસિંગ બોર્ડ તથા અન્ય નગરપાલિકાના મત વિસ્તારમાં આવેલ તમામ વોર્ડની મુલાકાત લીધી હતી. અંકલેશ્વરના ત્રણ રસ્તા ઓએનજીસી વર્કશોપ પાસે ઓએનજીસી દ્વારા ગ્રીન બેલ્ટ ઉજ્જડ બનતા પ્રકૃતિ પ્રેમીઓમાં તંત્ર સામે રોષ ભભૂકી રહ્યો છે. અંકલેશ્વરના ત્રણ રસ્તા ઓએનજીસી વર્કશોપ પાસે ઓએનજીસી દ્વારા ગ્રીન બેલ્ટ બનાવવામાં આવ્યું હતું, જ્યાં વિવિધ વૃક્ષો વાવી આ ગ્રીન બેલ્ટને હરિયાળું બનાવવામાં આવ્યું હતું. જે બાદ આ ગ્રીન બેલ્ટની જતનની સંપૂર્ણ જવાબદારી અંકલેશ્વર નગરપાલિકાને હવાલે કરવામાં આવી હતી. અંકલેશ્વરના પત્રકારો દ્વારા વિરાન બનેલ આ સ્થળ અંગે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હોવા છતાં આજ દિન સુધી જતન નહીં કરાતા ગ્રીન બેલ્ટમાં વૃક્ષોનું નિકંદન થઈ ગયું હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા અંકલેશ્વરને હરિયાળું શહેર બનાવવામાં રસ રહ્યો નથી. તંત્રની જવાબદારી હોવા છતાં ગ્રીન બેલ્ટ વેરાન બનતા પ્રકૃતિ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વર નગરપાલિકા હદ વિસ્તારમાં ઓએનજીસી ઓફિસના ગેટની સામે બનાવવામાં આવેલ ગ્રીન બેલ્ટ, જે અંદાજિત 26 લાખ રૂપિયાના ખર્ચે નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ હતું, પરંતુ હાલની પરિસ્થિતિમાં આપ જોઈ શકો છો કે અહીંયા કોઈ પણ જાતના ગ્રીન બેલ્ટના નામે એક ઝાડ પણ ન હતું. વર્ષો પહેલાં જે હયાત ઝાડ હતા તે પણ હાલ દૂર કરવામાં આવ્યા છે અને જે ઝાડ હાલ ઊભા છે, જે વર્ષો પહેલાં ઉગાડવામાં આવેલા, તેમની પણ દયનીય પરિસ્થિતિ છે અને હાલમાં ગ્રીન બેલ્ટ જેવું કશું દેખાતું નથી. પર્યાવરણને ગંભીર નુકસાન તંત્ર દ્વારા કરવામાં આવવામાં આવેલું છે. પહેલાં અહીંયા વરસાદી પાણીનો નિકાલ થતો હતો, તે પણ ચોમાસામાં પ્રશ્ન ઊભો થાય છે. અને બીજી સમસ્યા એ થાય છે કે આની સાથે જ ઓએનજીસીના આ સાધનો લાઇન બંધ અહીંયા ઊભા રહે છે અને તેના માટે પણ ટ્રાફિકની અનેક સમસ્યાઓ ઊભી થાય છે.